Sneh Na Spandan, Sneh na Spandan.
પાસ્ખાઋતુના પાંચમા અઠવાડિયાનો બુધવાર. ધર્મસભા આજે સંત યોસેફ કામદારનું પર્વ ઉજવે છે. ઈસુ દ્રાક્ષનો વેલો છે અને આપણે તેની ડાળીઓ. આપણે પુષ્કળ ફળ આપીએ એવી ઈસુની ઈચ્છા છે. સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય પંદર, કડી એકથી આઠ.
હું સાચો દ્રાક્ષનો વેલો છું અને મારા પિતા માળી છે. ફળ ન આપનારી મારી એકે એક ડાળી તે કાપી નાખે છે અને ફળ આપનારી એકે એક ડાળીને તે છાંટે છે, જેથી તેને વધારે ફળ આવે. મેં તમને જે ઉપદેશ આપ્યો છે તેનાથી તમારી છટણી થઈ જ ગયેલી છે. તમે મારામાં વસો અને હું તમારામાં. કોઈ ડાળી વેલાથી અલગ થઈને પોતે ફળ આપી શકતી નથી, તેમ તમે પણ મારામાં ન વસો તો કશું કરી શકો એમ નથી. હું વેલો છું અને તમે ડાળીઓ છો. જે મારામાં વસે છે અને જેનામાં હું વસું છું તે જ પુષ્કળ ફળ આપી શકે છે, કારણ મારા વગર તમે કશું કરી શકો એમ નથી. મારામાં જે વસતો નથી તે ડાળીની જેમ ફેંકાઈ ગયો અને સુકાઈ ગયો જાણવો. લોકો એવી ડાળીઓને ભેગી કરીને ચૂલામાં બાળી મૂકે છે. તમે જો મારામાં વસો અને મારા વચનો જો તમારામાં વસે તો તમે દિલ ચાહે તે માગશો તોય તે મળી રહેશે. તમે પુષ્કળ ફળ આપો અને એ રીતે મારા શિષ્ય પુરવાર થાઓ, એમાં મારા પિતાનો મહિમા છે.
Sneh na Spandan, Spandan.
આજે તો બગીચાનો માળી વાડ બનાવતી મહેંદીની, બગીચાની લોનની એટલે કે જમીન પરના ઘાસની, કેટલાક છોડની નિયમિત કાપકૂપ કરે છે. આ પ્રક્રિયાને છટણી કહેવાય. આ છટણીથી બગીચાની શોભામાં વધારો થાય છે. માળી આ મહેંદીની વાડમાં, આ છોડવાઓમાં જાત જાતના આકાર ઉપસાવે છે.
બાગમાં સહેલાણીઓને ફરવાનું ગમે છે. બાગ આકર્ષક બને છે માળીની છટણીને કારણે. ખેડૂત પોતાના ખેતરમાં નિંદામણ કરે છે. નિંદામણમાં ઘાસ અને બિનજરૂરી છોડવા ઉખેડી નાખવામાં આવે છે, જેથી રોપેલા પાકને જ જમીનનો બધો જ રસ કસ મળે અને વધુ પાક બેસે. આને પણ ખેડૂતે કરેલી છટણી કહેવાય. તમાકુના ખેતરમાં પીલા કાઢતા દાળિયા આપણે જોયા છે. આ દાળિયાઓ છટણી જ કરે છે, જેથી તમાકુ જેવા રોકડિયા પાકમાં વધારો થાય. પ્રભુ આપણા માળી છે અને આપણે બધા ડાળી છીએ. પ્રભુ આપણી છટણી વિવિધ રીતે કરે છે. આપણા જીવનમાં મળતા ઠપકા, નકારાત્મક ફીડબેક, લાગુ પડતી બીમારી, નડી જતો અકસ્માત, આવી પડતી મુશ્કેલી, સાંપડતી નિષ્ફળતા, આ બધું આપણી છટણી કરે છે. આપણામાં જે બિનજરૂરી ઉગી નીકળ્યું છે તેને દૂર કરે છે. જે નુકસાનકારક ફૂટી નીકળ્યું છે તેને મૂળ સહિત ઉખેડી નાખે છે. આપણને શુદ્ધ કરવા, આપણને વધુ ફળ આપતા કરવા પ્રભુ એક વફાદાર માળીની પેઠે આપણા જીવનમાં ઘણું બધું કરે છે અને ઘણું બધું થવા દે છે. પણ આ બધાનો આશય આપણને ઈસુથી વિખૂટા પાડી દેવા નહીં, પણ ઈસુમાં વધુ ને વધુ ગરકાવ કરવા. ડાળી વેલાથી અલગ થઈ જાય તો એ ડાળી પર દ્રાક્ષ તો ના બેસે, પણ કાળક્રમે એ ડાળી સુકાઈ જાય. સુકાયેલી ડાળીનો એક જ ઉપયોગ અને તે બળતણ તરીકેનો. આપણે ઉજળા છીએ ઈસુ વડે. ઈસુ આપણામાં વસે છે, માટે જ આપણે પવિત્ર કાર્યો, પરમાર્થી કાર્યો કરી શકીએ છીએ. કાર્યોમાં આપણને સફળતા મળે છે એકમાત્ર ઈસુને કારણે. ઈસુ મારામાંથી ખસી નથી જવાના, પણ હું ઈસુમાંથી ખસી જઈ શકું છું. ઈસુ વિના હું એકડા વિનાનું મીંડું છું. તાડપત્રના રવિવારે ગધેડાને માન મળ્યું હતું, કારણ એ ગધેડા પર ઈસુ સવાર થયા હતા.
હે પ્રભુ. સૌ સાંભળો અવાણી મસીહા તણી જુબાની. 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 અંતરના દિન સુખી રે ઈશરાજના ધણી તે. અંતરના દિન સુખી રે ઈશરાજના ધણી તે.
અંતરના દિન સુખી રે ઈશરાજના ધણી તે.
અંતરના દિન સુખી રે ઈશરાજના ધણી તે. અંતરના દિન સુખી રે ઈશરાજના ધણી તે. અંતરના દિન સુખી રે ઈશરાજના ધણી તે. દુઃખ શોકમાં ડૂબેલા દિલ સોજી પામશે રે. દુઃખ શોકમાં ડૂબેલા દિલ સોજી પામશે રે.
દુઃખ શોકમાં ડૂબેલા દિલ સોજી પામશે રે.
દુઃખ શોકમાં ડૂબેલા દિલ સોજી પામશે રે. દુઃખ શોકમાં ડૂબેલા દિલ સોજી પામશે રે. દુઃખ શોકમાં ડૂબેલા દિલ સોજી પામશે રે.
વિનમ્ર જન સુખી રે, ધરતીના તે ધણી રે. વિનમ્ર જન સુખી રે, ધરતીના તે ધણી રે.
વિનમ્ર જન સુખી રે, ધરતીના તે ધણી રે.
વિનમ્ર જન સુખી રે, ધરતીના તે ધણી રે. વિનમ્ર જન સુખી રે, ધરતીના તે ધણી રે. વિનમ્ર જન સુખી રે, ધરતીના તે ધણી રે. દયા ધરે સુખી તે, દયા તો તેઓ પામે.
પ્રભુ,
દયા ધરે સુખી તે, દયા તો તેઓ પામે.
દયા ધરે સુખી તે, દયા તો તેઓ પામે.
દયા ધરે સુખી તે, દયા તો તેઓ પામે. દયા ધરે સુખી તે, દયા તો તેઓ પામે. દયા ધરે સુખી તે, દયા તો તેઓ પામે. દિલ સાફ જે જનોના દીદાર ઈશ ના પામે. દિલ સાફ જે જનોના દીદાર ઈશ ના પામે.
દિલ સાફ જે જનોના દીદાર ઈશ ન પામે.
દિલ સાફ જે જનોના દીદાર ઈશ ના પામે. દિલ સાફ જે જનોના દીદાર ઈશ ના પામે. દિલ સાફ જે જનોના દીદાર ઈશ ના પામે.
ચાહક છે શાંતિના જે પ્રભુના બાળ થાશે. ચાહક છે શાંતિના જે પ્રભુના બાળ થાશે.
ચાહક છે શાંતિના જે પ્રભુના બાળ થાશે.
ચાહક છે શાંતિના જે પ્રભુના બાળ થાશે. ચાહક છે શાંતિના જે પ્રભુના બાળ થાશે. ચાહક છે શાંતિના જે પ્રભુના બાળ થાશે.